આ ફરતું આવ્યું ભૂલ એ એને માલમી કેમ મળ્યો નહીં, મૂરખ ન જાણે મૂલ. એ તું તો ભમર પંખી ભાણના. ગુમલીમાં મેહ જેઠવો રાજ કરે. ભયંકર સાત દુકાળીનો સમય. દુકાળના દીતો જેને જોયા હોય એ જ જાણે, તોય સાંભળો. આયો ભૂમિ સરે ભાર ઉતારવા, પશુ પક્ષ મલકને પારવા પાડવા, ધણી ત્રિલોકને આવ્યું ધારવા, મોકલ્યો અઘોરી કાળને મારવા. હાકમાયા ભેળી મેદની હલબલી, કરી કોઈ જાતની આવતા કલબલી. હાકા બાકા મોટા ભૂપ ગયા હલબલી, ભેંકારી આવ્યો કરે વાણ ભલી. મને તડફડે જમ જળ વિના માછલી, પી ગયો રધી તે આગલી પાછલી. કાસું ત્રાંબુ પિત્તળ ધાપ ન રહી કલી, કમરમાં લંગોટી હાથમાં કાથલી. ઘરો ઘણ રાંક કઈ ભીખ માગે ઘણી, ધરા પર રહ્યો નહીં કોઈ કોનો ધણી. ગણતરી કરું તો પાર નાવે ગણી, દેવ કોચો હવે કેમ નભશે ધણી. દુનિયા તણી આવી માઠી દશા, ખલકની કોરથી જેમ પરહુ ખસા. બોકાસા નાખતા મેલ્યા જંગલ બસા, વળી નર નાર ને એમ પડ્યા વસા. લીંબુ દોદો જેની મૂછ પર લટકતા, ચાલતા મરડમાં ઠરડમાં છટકતા, ઊંઢાઢળ હાલતા ક્યાંય નો અટકતા, ઈ ભૂંડે હાલે આજ હાલે ભટકતા. આવો સમય ત્યારે આબપરા ડુંગરમાં ઘરનો સુખી એક ચારણ રે. ચારણ પણ સમજુ બળું દુજાણું, દીકરા જગતમાં આબરૂ, પણ દુકાળ ઉપર દુકાળ પડતા ગાયો ભેહું મરી જાય, ઢોરની આખા દેશમાં ધાણી ફૂટી ગઈ. ચારણની આટીકીટી વેચાઈ ગઈ અને છેવટમાં ભૂખનું દુઃખ સહન ન થવાથી વ્યાધિના રોગમાં પોતે ગામતરું કર્યું, ગુજરી ગયો. એના ઘરવાળી બાઈ અને બે દીકરા નોધારા રાંક થઈ ગયા. પોતાને આંગણે અનેક આવતા, એની ધણિયાણીને બીજાને આંગણે ઓશિયાળા થવાનો સમય આવ્યો. આ રાંકા નગર નો નીપજે અને રાંકાની ખાણું નો જ રે, ધન ફીટે માડું મરે, આ તઈ સહેજે રાંકા હોયા. ચારણભાઈ બે દીકરા લઈ એકને કડીમાં બીજાને આંગળીએ વળગાડી ગુમલીના સતવાદી રાજા મેહ જેઠવા પાસે વર્તવા આવે છે. ગુમલી નજીક આવતા બે કેડા ભેળા થાય તા મેહ જેઠવાને પોતાને ઘોડે ચડીને આવતા તારને ભાળ્યો, ઓળખી જાય એને નેહડે મેં પણ મહેમાન આવી ગયેલ. પોતાને રાજા ઓળખશે કે કેમ એ વિમાહણ તો છે જ, પણ હવે બીજો કોઈ ઉપાય નથી. આ મોટો દીકરો છે રામરતન, અઠક વર્ષનો થઈ ગયો. એને કહે છે, બાપ રામ, ઘરેથી નીકળ્યા તઈ હારા હકન થયા હશે, વીણું હકન તો દીવો છે.
મેહ તરફ લાંબો હાથ કરી કે છે, આ અભપરાનો ધણી આવે, ખમા બરડાના નાથને જોગ માયા તોળા વગીન હરે. બાપ તોળી કરોડ દિવાળી, અમીણા નોધારાના વધાર. એમ કહી દૂરથી દુખડા એટલે વારણા લીધા અને રામ રતનને કહ્યું, બસા મળ્યા વિશે રાજાને બે લવા સંભળાય. તઈ ચારણ ચારે વેદ આ વણ પઢિયો વાતું કરે, ભખે અગમ રે ભેદ ઈ ભાણે રે ભોરિંગ તણો. આઠ દસ વર્ષનો દેવી પુત્ર બોલ્યો કે આવે આશ કરે ને એને નિરાશ પાછા વાળીને નફડક ને રે નાકાઈ રે, એ આજ ભાન નાય ભૂંડો દિહાય. બાળકની બુદ્ધિ ઉપર રાજા મેં ખુશ થઈ જાય. આઈ પાસેથી નાના દીકરા રતનરામને અને લુગડાની પોટલી પોતે ખોળામાં લઈ લે. ઘેરે આવી આ ચારણ માં થોરુનું નાનકડું કુટુંબ પોતાના માને એટલે રાજમાતાને હોપ્યું, માં આ આપણે આશરે આવ્યા છે. ક્ષાત્ર જનેતા કહે, ભલે બાપ. મેહના માં એને પ્રેમથી પાળવા લાગ્યા, પણ છોકરાઓની માં ગુજરી ગઈ. છોકરાઓને સારું ઠેકાણું મળતા ચારણે નિરાતે દેહ છોડ્યો, કારણ એને એને ગઢવાને છેટું પડતું હતું. જોજો સમજણ અને સ્નેહ. રાજમાતાએ તો બે બાળકને દીકરા સમાન ગણી ઉછેર્યા. દુકાળના દિવયા ગયા, હારા વરસ થયા. ચારણભાઈ મોટા થયા. રાજમાતાની ભલામણ અને પોતાની મહેરબાનીથી મોટા રામ રતનને મેહ જેઠવે પરણાવ્યો. રાજાને અને રામ રતનને ભાઈબંધી થઈ. રામ રાજકવિ બન્યો. રાજા સાથે ખાવું પીવું બેહવું ઉઠવું ગામ ગમતરે જાવું. હવે નાનો રતનરામ પણ ઠીક ઠીક મોટો થયો, પણ એને બાગ બગીચાનો શોખ, જેથી કરી રાજ ફુલાડી ઉપર રાખ્યો. ન્યાયને મજા આવી. બગીચામાં તરહ તરહના ફળ ફૂલના ઝાડ ઉછેર્યા છે. ઘણું ખરું ત્યાં જ રહે છે. ખાવું પીવું દરબારગઢમાં અને પછી ભલી ફૂલવાડી ભલો પોચે. એક દિવસ રાજા મેં કટારી ભરી બેઠા થાય. ચોમાસાની રજ છે, અષાઢ મહિનો આવ્યો. માણસ વરસાદની વાતું જોવે, તા મેં ત્રાટક્યો. માણસ માત્ર ના મન ઉમંગમાં આવી ગયા, આનંદના દરિયા રેલવા માંડ્યા. શારદા પુત્ર રામ રતન થી ન રેવાણું, મેવલો ગાજે તઈ કાંઈ મોરલો હુનો રે. રામ રત્ને મેઘ રાજા અને મેઘ રાજાનું રૂપક બાંધી દુઆ ઉપાડ્યા. આ વણ હગે વણ હાગવે વણ નાતરીએ ને વણ માવતરે જીવજી આ તું વિના ના મરી રે મેહા. હે રાજા મે હગા હગવા નાતરિયા અને માવતર વગેરે પણ જીવાય, પણ તારા વિના મરી જાજી. કટારી માંથી પડકારા થયા. શાબાશ રામ રતન, ખરી વાત. રાજા મેં ઘુમલીની ગાદી ઉપર ન હોત તો ગેલ દુકાળમાં આપણા હવના હાડ પિંજર રજળત. આપણે એના હથથી જીવ્યા અને આ મેં પણ જીવાડવા આવ્યો. અભંગડાન વિઝા જબે આ પવન ઉડાડે ખે જગત બાંધીને જીવાડવા આ મય પત આયો મેં. ઓળિયા ભાગડે વિઝા જબે અને મોરા કરે મલાડ રે જગત બધીને જીવાડવા એ આ તો આયો મેઘ ઉદારા. મેં જેટો રામરતન ઉપર મોજે રેલ્યો, ગામ દીધું, ભેહું ગાયું ઘોડા વેડ હોનેરી પોહાક દેવામાં કમી રાખી નહીં. રામે હાવ કહ્યું તઈ તો માંડ અટક્યો. મેઘ ગાંડો બન્યો હતો, રામ રતનને ન્યાલ કરી દીધો. વળી બાગ બગીચા કારણે હોય માળી હજુર, એમ કામન ને કિરત તણે જોઈ ધણી જરૂરા. કવિતા અને કામની એ બે અમૂલ્ય ગણાય. પતિ મતહીણો પામતા એ એની કિંમત કોડી થાયા. એમ કવિતા અને કામની એ બે અમૂલ્ય ગણાય. પતિ હમજુ ને પામતા એ એની કિંમત ક્રોડ્યું થાયા. રતન રામે બગીચામાં આ વાત સાંભળી ખૂબ ખુશી થયો. ફુલવાડીએથી મોટા ભાઈને ઘરે આવ્યો. રામ રતન ઘરે નથી. મોટા ભાઈનું ઘર પોતાનું જ જાણી ઘરમાં આટા મારે. એમાં રાજાનો આપેલ જરીનો પોશાક મોટા ભાઈનો છે એ પોતે પહેર્યો. મોટા ભાઈની વહુને કહ્યું, ભણ્યું ભોજાઈ જુઓ તો ખરા, આ પોહાંગ મને કેવોક લાગતો હશે, આ મને દ્યો નહીં. મોળા મોટા ભાઈને હવે આવા ઘણા પોહાક મોજમાં મળશે. આ બાઈ કંજૂસ અને હાંકડા મનવાળી છે.
ભણું લાગે છે તો વરરાજા જીમો, પણ કોણ આ પોશાક કામ્યું? જો પહેરવો હોય તો પોતે કામે ન પહેરી. તા તો ભાભીએ ડીનો મેણલો ચટકે ચડિયલ રીંસ. રતનને બહુ જ ખોટું લાગ્યું કે આ ઘરમાં મારું તો કાંઈ ન મળે. પોશાક ઉતારી નાખી, ખાધા પીધા વિના ફૂલવાડી આવ્યો અને મેહ જેઠવા ઉપર ધોખા કરવા માંડ્યો. અમે એક માના જણ્યા તોય મોટા ભાઈને રાજાએ પરણાવ્યો, ખૂબ ગામ ગિરાસ વગેરે દીધા, મને બગીચાનો માળી જ રાખ્યો. મારે તો રાજાએ મારું તો પારખ્યું જ ન લીધું, ઠેક જીતવા મારે લેણા દેવી નથી લાગતી. હું હવે ખહી માગ દઉં જુવાની ના મન હુબા તો જુઓ. આ મનસુબામાં નવતણા એટલા બધા નથી, બતલિયો લખમણ ભણાય ઈ ઠાકર કરે ઈ ઠીકા. મેણું મારું મારી ભાભલડી, તું તો આળહુ નો સરદાર રે. ભ્રાતા કમાવે ને ઘોડા ને ખેલવે એનો એળે ગીજો અસવાર રે અવતાર રે. એ માલમાં મોટા હલે સામાર રે, મારે જાવું સમદરિયાની પાર. આમ પોતે રાતે ફૂલવાડીમાં કોહિયા પાણીતિયાન ભેળા કરી વાર્તા કરી. પોતાનો આત્મા ઉદાસી થયો, એ કળાવા ન દીધું, પણ વાતમાં પોતાના બનાવેલ દુઆ બોલ્યો. એવા હેલાન મારના દુઆ કયા કે ઘણા ખરાને તો આવડી જાય. દુઓ દેમાં આ ઉલટવન આવે નહીં, ખાવું રે ખોભાઈમાં એ ભૂખવાન ભાવે નહીં. રતન રામે દુઓ કયો, પોટાવણ પાખે એ તાળે માળે મેલીન ગયા, ઈ હેવા દલ હાથે અમને આબ પરાય ધણી. હે મેં જેઠવા, અમને નાનપણમાં તારી પાસે અમારી માં મેલીન ગઈ અને તે હાતા લીધથી અમને મોટા કર્યા. તો તે પોયા તે પોશિયા, આ તે પાયા તે પોશિયા તે જીવાડ્યા જે હવે અંદળ દાણે આવી હું એ પાછા તને મળવા હારું મે. હવે તો બાપ અંદળ હશે તો જ ઘુમલી મળવા આવશું.
મોડી રાતે બધા બગીચાના માણસો હુવા દઈ હાલી નીકળ્યો. સવારે ફૂલવાડીના માણસો જાગીને જોયે તા રતનરામ ન મળે. અરે બગીચાનું રૂપ ગયું. રાતે વાર્તામાં દુવાનો સારો જ એને ઉપડી જવાનો લાગ્યો. રાજા મેહને કયા હોય એમ લાગે. મેહ જેઠવાને રતનરામ ફૂલવાડીની માવજત કરે છે એની કદર છે. મનમાં નક્કી કરે કે આને પણ પારખું લઈ અને ન્યાલ કરવો. જે રાતે રતન ગયો એ જ હવારમાં બગીચે રાજા મેહ ખડે ચડીને આવ્યો. માણસોને પૂછ્યું કે રતન ગઢવો ક્યાં ગયા? હાલ તો એની વાતો સાંભળી જાય, બોલાવો. માણસો કે બાપુ આજ અડધી રાત સુધી વાતોની જમાવટ કરી અમને હુતા મેલીને વયા ગયા અને બે દુઆ પણ કહેતા ગયા છે. પોટા વણ પાખે તારે માળે મેલીને ગયા ઈ સેવાદલ સાથે, અરે અમને આબ પરાય ધણી. આ તે પાયા તે પોશિયા તે જીવાડ્યા છે, હવે તો અંદર દાણે આવી હું ઓ તને મળવા હારું મેં. અને વાતે છે ને કે પોટા પોતા તણા પાળે પંખીડા, બતડા બીજા ના કોક લેવે કાગડા. રાજા મેં હલબલી ગયો. બીજા દોહામાં ઉપકાર, ધોખો અને વિજોગ ત્રણેયના સુર સંભળાણા. રતનની મેં જેઠવે ખોજ કરી પણ લાદ્યો નહીં હો. હવે રતનરામ ફરતા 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 ગુર્જર દેશે આવે. જ્યારે પાટણપતિ સિદ્ધરાજ જયસંગના સમય જાઉં દરબાર વર્તાય, જેની જગતમાં હાકડાક વાગે, સહસ્ત્રલિંગ સરોવર ને રુદ્રમાળ જેવા મહાન કામો જેને હાથે પૂરા થયા. ગિરનીથી ગંગાજી અને કાશીથી લંકાગઢ અને ત્યાંથી દ્વારાપુરી સુધી જેની કીર્તિના ડંકા ગાજી રહ્યા, જેની મિનલ દેવી જેવી જનેતા ભરતખંડને તીર્થે તીર્થે જેની નામના છે, એવા મહારાજા ધીરાજ સિદ્ધરાજ જયસંગની જ્યાં સભા, જેમાં સુરતા અને વિદુતા ભરેલા પુરુષો વિરાજે છે, ત્યાં રતન રામે કહેવાયું કે બરડા દેશનો ચારણ સભામાં આવવા માંગે છે. રજા મળી. રતનરામ કે ભલે પાટણપતિ સોલંકી કુર્ય કુલ સૂર્ય. રાજા સિદ્ધરાજ કહે પધારો દેવ, યોગ્ય આસન આપ્યું. રતન સોલંકીઓની સભામાં બેઠો પણ ચિત્રે વીટ્યું રતન. સિદ્ધરાજના સભા મંડપમાં હમણાં એક ચિતારે ચિત્ર મૂક્યું હતું. એવું હતું કે એક સ્ત્રીને પુત્ર જન્મ્યો છે, માટી ઉપર હુવાર્યો છે, પાસે બીજી બાઈ હાથમાં દીવો લઈને ઊભી છે, બાળકને જોઈ રહી છે. આવું ચિત્ર છે. હમણાં કોઈ કવિ પંડિત વિદ્વાન જે કોઈ આવે એને રાજા સિદ્ધરાજ પ્રશ્ન પૂછે છે કે આ ચિત્રનો ભાવ ચિતારે શું બતાવ્યો છે, શું એનો અર્થ કરવો? આવનાર વિદ્વાનો પોતાની બુદ્ધિ પ્રમાણે બોલતા અને યોગ્યતા પ્રમાણે સોલંકી રાજા સૌને નિવાજતા. કોઈ કવિ કહે છે કે મહારાજ અમને તો એવું લાગે છે કે બેટા દાયા કવણ ગણ અવગણ કવણ મુવા, જો ઉભા ધર આપણી ઓ ગંજી દે અવરા. કોઈ વળી એમ કે આવ્યો તરત છીક્યો પીછું ગયો રોય, એવે શુકને આવ્યો ઈ કુશળ ક્યાંથી હોય. આજ આવે તું ગઢવાને ગુરુદરપતિએ ચિત્ર સામી આંગળી ચીંધી કહ્યું, કવિરાજ આ ચિત્રનો અર્થ કરો. રતન રામે ચિત્ર સામું જોઈ દેવી શારદાનું સ્મરણ કરી ગઠન ભર થઈ અને દુવો લલકાર્યો હોત કે દીવો લઈને દીકરા જનેતા કામ જોજ રે, આ તો હુવાન કે હોય એ કોઈ સિદ્ધરાજ સંગ સારીખા. સાંભળતા તો સિદ્ધરાજ સભા સહિત હલબલી જાય. આવો ભાવ તો હજી કોઈએ બતાવ્યો જ નથી. મોજના હિલોળા આવવા માંડ્યા. સિદ્ધરાજે આ કવિને બાર ગામ, હાથી, ઘોડા, ઊંટ, ભેહું, ગાયું, પાલખી, મ્યાના, મકાન વગેરેની સાહેબી દીધી કે જેની આગળ મોટેરા રામ રતનની સંપત્તિ તો હિસાબમાં નહીં. જાઘર વિદ્યા દૂજણી તાઘર અરણ્યું નાય, ઘણ દૂજી ઘણ દૂજ છે એ તો દૂજંતા વ્યાય. એ દુવો સમજ્યા જેવો છે. જેને ઘેર વિદ્યા દૂજે છે એનું ઘર હરણું એટલે દૂજાણા વિનાનું ન રે, વિદ્યારૂપી ધેનું દૂજતા જ વ્યાય. પછી તો પરિણો પણ હોય ને. રાજસભામાં માન સમૃદ્ધિ સુખ વગેરે થયા. હવે ઓલા ચિત્રના ભાવનો દો ચારેય કોર ફેલાઈ ગયો. ઉત્તમ કવિતાને પાંખું આવે. સુરત સે કિરત ભલી બિના પંખ ઉડ જાય, સુરત તો જાતી રહે આવ કિરત તા કબુ ના જાય. કયો દુવો? આ દુવો કે દીવો લઈ અને દીકરા જનુની કામ જોય, કોઈ હુવા ન કે હોય સિદ્ધરાજ સંગ સારખા. આ સિદ્ધરાજનો દુવો ફરતો ફરતો કોઈએ મેહ જેઠવાની કટારીમાં કહ્યો અને કહ્યું કે અહીંના વતની રતનરામ ગઢવાનો આ દુવો કહેલ છે. પાટણ પતિએ એક દુવામાં તો એને ન્યાલ કરી દીધો. પણ મેં જેઠવાના મનને એમ થયું કે રતનરામ ઘુમલીમાં હોત તો કાંઈ બનાવી મને ચાર જુગ રાખત. ઠીક, જેવી પ્રભુ મરજી. મેં જેઠવા રતનરામની વાત પોતાના વૃદ્ધ માતાને કહી. દુવો પણ સંભળાયો કે દીવો લઈને દીકરા જનુની કામ જોઈ હુવા ન કે હોય સિદ્ધરાજ સંગ સારખ્યા. હે માતાઓ, દીવો લઈને જન્મેલા બાળકોને હું જુઓ છો, સિદ્ધરાજ જેવા થયા નથી અને થાય પણ નહીં. વરદરાજ માતા રતનની કાવ્ય કળા માથે ખુશી થયા, પણ એના મનમાં થયું કે એને ઉજેરીને મેં મોટો કર્યો, મારા દીકરાને કામ ન લાગ્યો, પાંખું આવતા પરદેશ જઈને ગુણ ગાયા અવરના.
મેહના માંથી બોલાઈ ગયું, ઠીકરે રત્ના નગણા, તે કોઢિયાની કવિતા કરી. સિદ્ધરાજને હાથે કે કોઢના ડાઘ હતા એમ કહેવાય છે. મેં તારા મળમૂતર ધોયા અને મિનલને અમર કરી, હટ મેરી કોઢિયા એમ કહેતા મેહના માના મુખમાંથી બોલાઈ ગયું, શુદ્ધ ક્ષત્રિયાણીના બોલતો રામબાણ જેવા. વળી કોઈ દી જે અસત ન ભાખે એની જીભના બોલ સાચા જ પડે એવો નિયમ છે. રત્નો કોઢિયો થઈ ગયો. પાટણમાં રતનરામને દમદમ સાહેબી છે, પણ શરીર સુખી તો સુખી સર્વ વાતે. આ બધી સમૃદ્ધિ ઝેર લાગે છે. સિદ્ધરાજને રતનની આ દશા જોઈ બહુ દુઃખ થયું. નામી વૈદ્યો બોલાવી દવા કરી પણ બધું વ્યર્થ. આ તો શ્રાપિત કોઢ, દવાકાર ન કરે એવો કોઢ તો પવિત્ર ને દેવ જેવા મનુષ્યના આશીર્વાદ કે સ્પર્શથી જ મટે. રતનનો કોઢ દિવસે દિવસે વધતો જાય છે. રોવે રોવે લોહી પરું ચુવે છે, કાળી વેદના થાય છે, જીવવું પણ વહમું લાગે છે, જીવે જાતો નથી. પોતે વિચાર્યું કે ગિરનારમાં દામોદર નાય, ઘુમલીએ મોટા ભાઈ અને મોટા ભાઈથી વિશેષ સતવાદી રાજા મેહને મળું અને પાલક નેતા મેહના માં જેણે મને નાનાથી ઉજેરી મોટો કર્યો એના દર્શન કરી દ્વારકા રણછોડરાય જોહારી સમુદ્ર સ્નાન કરી અને જળ સમાધિ લઉં. આવી રીતે નક્કી કરી મુહૂર્ત જવારી ગામધણી માણા એટલે થોડા માણસો અને રસાલો અને પાલખીમાં પોતે બેહી પાટણથી રવાના થઈ રતનરામનો સંગ ગિરનારની છાયામાં દામોદર કુંડ નાય. જ્યાં ચોરાસી સિદ્ધનું બહેણું વનસ્પતિ ભાર અઢાર અઠકાળ પર્વત ઉપર આયો તા પાડ ગિરનારા. દામોદર કુંડ જ્યાં મનુષ્યના હાથ ગળે એ નાય બરડાની ભૂમિ ઘુમલીને પાદર રતનરામનો પડાવ આવ્યો. પણ જન્મભૂમિ મેં જોતા રતનના રોડા ઉભા થયા, આંખમાંથી દાડ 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 બોર બોર જેવડા આહુ પડવા માંડ્યા. ઘુમલીના માણસો જોઈ રહ્યા, આ યાત્રાળુનો સંગ રડે કા? આ પાલખીમાં કોણ? અરે આ તો કોઢિયો છે. એ ભાઈ ઓળખ્યો? આ આપણા રાજકવિ રામ રતનનો ભાઈ રતનરામ ગઢવી કોઢિયા થયા લાગે છે. ઓળખાણ પડતા તો ઓળખીતા એ પાસે આવીને પૂછ્યું, તમે રતનરામ? હા બાપુ, હું રતનો. મારે મોટા ભાઈ રામ રતન મેહ જેઠવો અને રાજમાતાને મળવું છે. હું મોઢું બતાવવા જોગ તો નથી રહ્યો, તોય વતનનો પ્યાર ખેંચી લાવ્યો છે. સ્વજનોના દર્શન કરી પાવન થવા આવ્યો છું. બંધવ આવવાના સમાચાર સાંભળી રામ રતન એકદમ આવ્યા. અરે મારા બાપ, આ કાણું થયો.
ભાઈ મારા ભાગ મોટા ભાઈ આઘારે જો કઈ રતન દૂરથી નમી પડ્યો અને કહ્યું, સતવાદી રાજા મેહને આપણી પાલક જનેતા એમના માને આયા બોલાવી દ્યો, મારે એના દર્શન કરવા છે. કારણ મેહ જેઠવા જેવા પવિત્ર અને જોગમાયા જેવી એના માતાના દર્શન કર્યાથી પાપ પરા થાય એ પણ તીર્થ ગણાય. ખરી વાત, મહાપુરુષોએ જ્યાં વાસ કર્યો ત્યાં તીર્થ બની ગયા, બાકી તો વસુંધરા સરખી જ છે. રતનરામ મેહ જેઠવાને મોટા ભાઈ હારે કેવડાવે છે, આભ પરેથી ઉપડ્યા મેણા નાય માર્યા મે પટણ પુગેલ ગમે ભણેતા રતનો ભાણના. હવે તો ચુવે ટપ ટપ ચા મળવું કઈ વધ મેહને. રતનો કે છે રામ આ જઈ કેજો જેઠવા કને. રામાએ ગામમાં આવી મેહને અને એની માને રતન આવ્યાની જાણ કરી અને એના કેલ દુઆ કહ્યા. રાજમાતા કે વાંધો નહીં, કોઢજો તોય આપણો છે ને, લાવો તેને દરબાર ગઢમાં. રતનની પાલખી શહેરમાં થઈ ગઢમાં આવે, રતનનું શરીર કોઢમાં ત્રાહબોટ થાય, જોનારથી જોયું જાતું નથી. મેં જેઠવો કે માં, આ રતનરામને મારે મળવું છે, આજ્ઞા આપો. રાજમાતા એક ધીરા રહો. પોતે રતનરામને જોતા હજી જનેતા જેટલું દુઃખ થયું અને રામ રતનને કહે છે, બાપ આને માટે મારાથી બોલાઈ ગયું તું કે રતને કોઢિયાની કાવ કરી, ઈ પણ કોઢિયો કહેવાય તો એમાં શું લાગે છે? હવે મારા પુત્ર મેહના સ્નાન જળથી આ રતનને નવારો. જો હું સહેસુદ ક્ષત્રિયાણી હઈશ તો મારા દીકરાના સ્નાન જળથી આ ચારણનો કોઢ ટળશે. એમ કહી પોતે પણ રતનરામ સામે અમી દ્રષ્ટિ કરી અને બાપ આરી જનેતાની અમી દ્રષ્ટિ હું ન કરી શકાય. માતા ગાંધારીએ દુર્યોધનને વજરનો બનાવી દીધો તો ત્યારથી જ કોઢિયા ચારણને શાંતિ થવા માંડી. પછી મેહ જેઠવાને નવારી ઈ સ્નાન જળ ત્રાંબા કુંડીમાં લીધું, લાયા રતન પાસે. રતન રામે તે જળ થોડું પીધું, પછી તે જળથી માથા બોળ નાયો. નાતા તો કોઢણી ચામડીની ખોળ હેઠી કાયા થઈ હેમના ખા જેવી, ટાઢાળ વળી ગઈ, શાંતિ થઈ, રોગ પણ ગયો. મેહની માતા જેવી પવિત્ર ક્ષત્રિયાણીના આશીર્વાદ, મેહનો પ્રેમ, રામ રતનની દુઆ અને સૌની ભાવનાથી રતનનો કોઢ ભાગી ગયો. રતનરામ પાલખીમાંથી જેમ મળું જાગે એમ ઉભો થયો, નીચે ઉતરી વૃદ્ધ માતાના પગમાં પડ્યો. અરે મારો દીકરો આવ્યો. પછી મેહરાજાને બથમાં ઘાલી મળ્યો ને મોટા ભાઈને પગે ઝૂડ લઈ ગયો. મોટા ભાઈ હાથ ઝાલી ઉભો કર્યો, હવન મળ્યો. ઘુમલી ગઢમાં અફસોસ હસો ત્યાં આનંદ ફેલાઈ ગયો. હવ દાયરે કટારી બેઠકું લીધું. રાજમાતા તથા બીજી રાણીઓ પણ ચક પડદા પાછળ આવ્યા અને પછી રતનરામે કવિતા ઉપાડી.
આ હે બાપ સતવાદી પવિત્ર જેઠીરા, તારા જે નાવણ તણું અને જોતા પાણી દે આભ પરેથી અમી તણો એ આજ મોંઘો વર્યો મે. તારા નાવણનું પાણી જોતા એવું જાણ્યું કે આભ પરેથી અમીનો મોંઘો મે વર્યો. વળી તારા જે નાવણ તણું પાણી મગ પીધું તા તો કંચન સમરે કીધું એ મારું ભૂંડું કલેવર ભાણના. વળી તારા નાવણ જળનું જા પાણી પીધું તા તો મારું કોઢિયું શરીર હોના જેવું થયું. અને તારા રે નાવણ તણો છાંટો પડ્યો શરીર તા તો પ્યાળે વહી ગઈ પીર એ અમારી આભ પરાઈ ધણી. બાપ, તારા નાવણનો છાંટો મારા શરીર માથે પડતા તો અમારી પીડા પાતાળે ગઈ હો. આ તો વાતું રહે વીર અને ભલા તણિયું ભાણના, હે પડશે હરીર આ કોઈ દી પ્રસિદ્ધિ ના ગઢ પડશે નહીં. પછી તો રતનરામ પણ મેહ પાસે કાયમ રહ્યો તો. આવી છે સતની વાતું બાપલિયા.